હેલો ફ્રેન્ડ્સ, Busy Brains ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વિન્ટર સ્પેશિયલ રેસિપીસમાં આજે હું તમારી સાથે જે વસાણાની રેસિપી શેર કરવાની છું તે છે અડદિયા પાક. અડદની દાળને કોઈપણ સ્વરૂપે ખાવામાં આવે તો શરીરને શક્તિ મળે છે. અડદમાં ઉત્કૃષ્ટ પ્રોટીન હોય છે, ઉપરાંત વાયુનાશક પણ છે. સાથે સાથે ગોળ, ઘી અને સૂકા મેવાથી ભરપૂર હોવાને કારણે અડદિયા પાકને શિયાળામાં ખાવાનું આગવું મહત્ત્વ છે. નાના મોટા સૌને પસંદ આવે અને ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી પ્રદાન કરે તેવો અડદિયા પાક ઘરે કેવી રીતે બનાવવો તે ચાલો જોઈ લઈએ. મિત્રો, Busy Brains ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન સિલેક્ટ કરો, જેથી અમારા દરેક નવા રેસિપી વિડીયોઝ તમે જોઈ શકો. વિન્ટર સ્પેશિયલ અન્ય રેસિપીઝ જેવી કે ગુંદર પાક, ગુંદરની રાબ, મેથી પાક, ગુંદરની પેંડ, Halwasan, આદુ પાકની રેસિપી લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે એ વિડીયો પણ જોઈ શકો છો. અહીં અડદની દાળ 250 ગ્રામ લીધી છે. તેને સાફ કપડાથી બરાબર ઘસી દઈશું, જેથી તેમાં જે વ્હાઈટ પાવડર જેવો ભાગ હોય છે તે સાફ થઈ જાય. ગેસ પર એક પેન મૂકી સ્લો ફ્લેમ પર અડદની દાળને 2થી 3 મિનિટ માટે સહેજ ગરમ કરી લઈશું, જેથી તેમાં જે પણ મોઇશ્ચર હોય એ દૂર થઈ જાય. આને આપણે સહેજ પણ કલર ચેન્જ થાય તેવી નથી થવા દેવાની, માત્ર ગરમ જ કરવાની છે. ગરમ થઈ જાય એ પછી 5 મિનિટ માટે એને ઠંડી પડવા દઈશું. ઠંડી થઈ જાય એટલે મિક્સચર જારમાં લઈ તેને દરદરી પીસી લઈશું. અહીં તમે તૈયાર મળતો અડદનો લોટ પણ યુઝ કરી શકો છો. અહીં મેં કકરો લોટ પીસીને તૈયાર કરી દીધો છે. ચાળણીથી આને એક વખત ચાળી લઈશું. હવે ગરમ કરેલું ઘી 3 ટેબલસ્પૂન લઈશું. તેની સાથે જ હુંફાળું ગરમ કરેલું તેટલું જ દૂધ ઉમેરીશું. એટલે 3 ટેબલસ્પૂન ઘી અને એની સાથે 3 ટેબલસ્પૂન દૂધ. આને બંનેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં લોટને ધાબો દેવાનો છે. મોહનથાળ અને મગસ બનાવતી વખતે જે પ્રમાણે આપણે ધાબો દઈએ છીએ બસ એ જ રીતે લોટમાં તેને ઉમેરતા જઈશું અને બંને હાથ વડે લોટને આ રીતે સરસ મસળી લેવાનો છે, જેથી લોટના બધા જ પાર્ટિકલ્સમાં દૂધ ઘી સરસ રીતે મિક્સ થઈ શકે. આમ કરવાથી અડદિયા પાક કણીદાર બને છે.
સરસ રીતે લોટ મસળાઈ જાય એટલે 15 મિનિટ માટે એને રેસ્ટ આપીશું. અહીં મેં ઘરનું તાજું બનાવેલું ઘી 250 ગ્રામ લીધું છે. વસાણા બનાવવા માટે ઘરનું તાજું જ ઘી ઉપયોગમાં લેવાનો આગ્રહ રાખીશું. એનાથી વસાણાના સ્વાદ અને સોડમ ખૂબ જ સરસ આવે છે. વળી ઘી શરીર માટે પણ લાભદાયી છે. વાત અને પિત્તનું શમન કરે છે અને તેમાં વિટામિન પણ ભરપૂર માત્રામાં હોય છે. અડધી ચમચી જેટલું ઘી લઈ તેમાં 50 ગ્રામ બદામ લઈ સહેજ સાંતળી દઈશું. 50 ગ્રામ અખરોટ અને 50 ગ્રામ કાજુ ઉમેરીશું. તમે અહીં તમારી મનપસંદ મુજબ વધઘટ કરી શકો છો. ઘીમાં સાંતળેલા ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ સરસ આવે છે. સહેજ ઠંડા પડે એટલે તેને મિક્સર જારમાં લઈ ક્રશ કરી લઈશું. 15 મિનિટ રેસ્ટ આપ્યા પછી ઘી દૂધનો ધાબો દીધેલા અડદના કકરા લોટને ફરીથી એકવાર ચાળી લેવાનો છે. અહીં જે પણ ચાળણીમાં વધે તેને હાથેથી ઘસીને પણ લઈ લઈશું. લોટને પેનમાં લઈ લઈશું. તેમાં 150 ગ્રામ ઘી ઉમેરીશું અને સ્લો ફ્લેમ પર અડદના લોટને શેકી લઈશું. અડદની દાળને શેકાતા વધારે સમય લાગે છે અને આને ધીમા ગેસ પર જ શેકવાનો છે. જ્યારે તે સરસ રીતે શેકાઈ જશે ત્યારે એકદમ ફ્લફી બની જશે, તેમજ દાણો પણ રતાશ પડતો થઈ જશે અને ઘીમાં શેકાવાના કારણે સુગંધ પણ સરસ આવશે.
લોટને 15 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર શેકી લીધો છે. પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે. તેને પ્લેટમાં અલગ કાઢી લઈશું. 300 ગ્રામ દેશી કેમિકલ વગરનો ગોળ લઈશું. કમજોરી કે થકાવટ મહેસૂસ કરતા લોકો માટે ગોળ ખૂબ જ લાભદાયી છે. હિમોગ્લોબિન વધારવાની સાથે સાથે પાચન ક્રિયામાં પણ ગોળ અહમ ભૂમિકા ભજવે છે. 70 ગ્રામ ટોપરાનું ખમણ. મેં સૂકા ટોપરાને નાના ટુકડા કરી મિક્સચર જારમાં ક્રશ કરી લીધું છે. ખસખસ, મગજતરીના બી, ચપટી ઇલાયચી પાવડર, કેસરના થોડા તાંતણા, ચપટી જાયફળ પાવડર, 3 ટેબલસ્પૂન ગંઠોડા પાવડર અને 3 ટેબલસ્પૂન સૂંઠ પાવડર લઈશું. આ મસાલાનું માપ તમે તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો છો. બાકી બચેલું 100 ગ્રામ ઘી પેનમાં લઈ લઈશું. તેમાં ગોળ ઉમેરી દઈશું. મીડિયમ ફ્લેમ પર ગોળને ઓગાળી લેવાનો છે. ગોળનો પાયો નથી કરવાનો. જો ગોળનો પાયો વધારે થઈ જશે તો અડદિયા પાક કડક બની જાય છે. ગોળ ઓગળી ગયો છે. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. ઘીમાં શેકેલો અડદનો લોટ તેમાં ઉમેરી સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થાય એટલે તેમાં 3 ટેબલસ્પૂન જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરીશું. થોડું હલાવી ફરીથી 3 ટેબલસ્પૂન એટલે ટોટલ 50 ml જેટલું દૂધ આપણે તેમાં ઉમેરીશું. દૂધ ઉમેરવાથી તેનો ટેસ્ટ સરસ આવે છે. આ મિશ્રણમાં હવે બાકીના મસાલા એક એક કરીને ઉમેરતા જઈશું, સાથે સાથે હલાવતા પણ રહીશું. ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ્સ, ખમણેલું ટોપરું, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, ઇલાયચી પાવડર, જાયફળ પાવડર, કેસરના તાંતણા અને થોડી ખસખસ ઉમેરી આ બધા મસાલાને મિશ્રણમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આ જ રીતે એને હલાવતા રહીશું, જેથી બધા મસાલાની ફ્લેવર સરસ રીતે અડદિયા પાકમાં આવી જશે.
ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. પરફેક્ટ ટેક્સચરમાં અડદિયા પાક બનીને તૈયાર થઈ ગયો છે. પહેલેથી જ ગ્રીસ કરેલી ટ્રેમાં તેને લઈ લઈશું. તવેતાથી લેવલ બનાવી દઈશું. આની ઉપર તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ પસંદ હોય તેની કતરણ તમે પાથરી શકો છો. મેં કાજુ, બદામ, પિસ્તાની કતરણ, મગજતરીના બી અને ખસખસથી તેને ગાર્નિશ કર્યું છે. 2 કલાક માટે તેને સેટ થવા માટે રાખી દઈશું. 2 કલાક પછી તેના પીસ પાડી દઈશું. તમને નાના કે મોટા જેવા પસંદ હોય તેવા તમે પીસ રેડી કરી શકો છો. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ, સાથે સાથે ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તીનો પાવરફુલ સોર્સ અડદિયા પાક. તેને તમે 1 મહિના સુધી સ્ટોર કરીને પણ વાપરી શકો છો. તો આ રેસીપી આ વિન્ટરમાં તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવો.
મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે મિત્રોનો આભાર. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવો છો તો Busy Brains ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Thank you.